લૂંટારૂ ભાજપ લૂંટની એક નવી યોજના સાથે ગુજરાતની જનતા સામે આવી છે. લૂંટની આખી આ યોજના એવી છે, એની શરૂઆત બે હજાર બાર તેરથી થઈ ગયેલી છે. મારા હાથમાં એક બિલ છે, લાઇટ બિલ, સામાન્ય ગરીબ પરિવારના આ કનેક્શનનું બિલ છે. ભારતીય જનતા પાર્ટીએ ખાનગી પાવર પ્લાન્ટો સાથે પચીસ વર્ષના કરાર કરેલા હતા. એ કરાર તોડીને પાવર પ્લાન્ટોને નુકસાન ન જાય એટલા માટે ફ્યુઅલ એડજસ્ટમેન્ટ ચાર્જ નવો દાખલ કર્યો. બે હજાર આઠ નવ દસના બિલ તમે જોશો તો તમને ક્યાંય આ કોલમ દેખાશે નહીં. ટોરેન્ટ પાવરે ગુજરાત સરકારે જે નક્કી કરેલા વીજળીના ભાવો છે એ તમે એના બિલમાં જોશો તો જીરોથી પચાસ યુનિટ સુધી ત્રણ રૂપિયાને વીસ પૈસા છે. એકાવનથી બસો યુનિટ જે સામાન્ય મધ્યમવર્ગીય પરિવારોનો વપરાશ હોય છે માસિક, એનો ભાવ છે ત્રણ રૂપિયાને પંચાણું પૈસા. વાસ્તવમાં બિલની રકમને જો તમે ભાગાકાર કરો, મારા હાથમાં આ જે બિલ છે એ છસો સિત્તેર રૂપિયાનું છે અને વીજળીના યુનિટ વપરાયા છે માત્ર ઇઠોતેર. ઇઠોતેર યુનિટના વીજળીના વપરાશનું બિલ છસો ને સિત્તેર રૂપિયા છે. એનો ભાગાકાર કરો તો અહીંયા ભલે ગુજરાત સરકારે ઠરાવેલો ભાવ ત્રણ રૂપિયાને પચાસ પૈસા હોય, એક યુનિટ આઠ રૂપિયાને અઠ્ઠાવન પૈસામાં પડે છે. કોઈ પણ વ્યક્તિ આ ભાગાકાર કરીને જોઈ શકે છે. છસો સિત્તેર રૂપિયામાં બસો ને ઇઠોતેર રૂપિયા, બસો પંચ્યાસી રૂપિયાને ચાલીસ પૈસા આ જે ફ્યુઅલ એડજસ્ટમેન્ટ ચાર્જ લગાવ્યો છે, જે પાછળથી પાવર પ્લાન્ટોના લાભાર્થે દાખલ કર્યો છે, માત્ર એ જ છે. મૂળ વીજળી વપરાશ ઇઠોતેર યુનિટનો ગુજરાત સરકારે નક્કી કરેલા ભાવ પ્રમાણે વીજળીની કિંમત થાય છે બસો ને સિત્તેર રૂપિયા. બસો ને સિત્તેર રૂપિયાના વીજળી વપરાશ ઉપર બસો ને પંચ્યાસી રૂપિયાને અડતાલીસ પૈસા ફ્યુઅલ એડજસ્ટમેન્ટ ચાર્જ, એના ઉપર પંદર ટકા સરકારી કર. એક ડામ દીધો ત્યાં મલમ લગાવવાને બદલે એના ઉપર પંદર ટકા પાછો સરકારી ટેક્સ લાગે છે, એટલે કુલ રકમ થાય ત્રણસો અઠ્યાવીસ રૂપિયાને ત્રીસ પૈસા. આ સરેઆમ ઉઘાડી લૂંટ છે, જે ક્યાંય વીજળીના ગુજરાત સરકારના પ્રાવધાનમાં ક્યાંય નહોતી. આ માત્ર અને માત્ર અદાણી અને ટોરેન્ટના લાભાર્થે ગુજરાતના મધ્યમ વર્ગના ખિસ્સામાંથી શેરવાતી રકમ છે. દરેક બિલમાં, આ બિલમાં તમે તમારા પોતાના બિલમાં પણ જોશો તો લખેલું હશે ડિપોઝિટ પાંચસો રૂપિયા, કોઈકની હજાર રૂપિયા હશે. પાંચસો રૂપિયા ડિપોઝિટ લીધા પછી ફિક્સ ચાર્જ પચીસ રૂપિયા દરેક બિલમાં. એક કરોડ તમે મીટર ગણો ને તો પણ દર બે મહિને પચીસ કરોડ રૂપિયા કશું કર્યા વગર ગુજરાત સરકાર એના માનીતા મિત્રોને અપાવે છે તમારી પાસેથી. આવકની અસમાનતા જે વધતી જાય છે, એમના માનીતા મિત્રો રાત દિવસ ધન એકઠું કરતા જાય છે અને મધ્યમ વર્ગ દિવસે દિવસે ચૂસાતો જાય છે. એનો ઉત્તમ દાખલો માત્ર તમારા વીજળી બિલને તમે ઘરે જઈને ચેક કરજો. આ લૂંટ જે સ્માર્ટ મીટરના નામે થવા જઈ રહી છે એ કેટલી મોટી હશે એનો એક સાદો અંદાજ. મેં જે મીટરનો આંકડો લીધો છે એ બે હજાર બાવીસનો ગુજરાત સરકારે આપેલો અધિકૃત આંકડો છે. એક કરોડ ત્રેતાલીસ લાખ ચુમ્મોતેર હજાર ત્રણસો ને બોતેર ઘર વપરાશના મીટરો ગુજરાતમાં બે હજાર બાવીસની સ્થિતિએ લાગેલા હતા. હવે એક મીટરમાં જો તમે હજાર રૂપિયાનું રિચાર્જ કરાવો, હજારથી ઓછું કરાવી શકાય એમ નથી, એટલા માટે કે સાડા આઠ રૂપિયાનું જો એક યુનિટ આવતું હોય તો હજાર રૂપિયાનું તમને કેટલા યુનિટ મળવાના? એટલે હજાર રૂપિયા તો તમારે મિનિમમ રિચાર્જ કરાવવું પડે. હવે હજાર રૂપિયાનું તમે રિચાર્જ કરો અને એને એક કરોડ ત્રેતાલીસ લાખ ચુમ્મોતેર હજાર ત્રણસો ને બોતેર વડે ગુણાકાર કરો એટલે પહેલા ધડાકે તમે વીજળી વાપરો કે ના વાપરો, ટોરેન્ટ અને અદાણીના ખિસ્સામાં કેટલા કરોડ રૂપિયા જશે એનો સરવાળો ગુણાકાર તમે કરી લો. સાદી ભાષામાં કહીએ તો એક હજાર ચારસો સાડત્રીસ કરોડ ત્રેતાલીસ લાખ બોતેર હજાર કરોડ, એટલે પેલા કરોડને પણ કરોડમાં ગણવાના, એટલા રૂપિયા એક ઝાટકે ગુજરાતના મધ્યમ વર્ગના ખિસ્સામાંથી નીકળશે અને અદાણી અને ટોરેન્ટના ખિસ્સામાં જશે. આ ઉઘાડી લૂંટ છે ભારતીય જનતા પાર્ટીની આ આખી સ્માર્ટ મીટરની યોજના પાછળ. હવે એમાં સરકાર શું કમાશે? તો સરકાર એના પંદર ટકા લેખે, કારણ કે આ જે રકમ જવાની એમાં પંદર ટકા ગુજરાત સરકાર લેવાની છે, એ રકમ ગણો તો ત્રણ હજાર બસો ચોત્રીસ કરોડ ત્રેવીસ લાખ સાડત્રીસ હજાર કરોડ રૂપિયા ગુજરાત સરકાર લેવાની છે. તમે વીજળી વાપરો કે ન વાપરો, આ રૂપિયા ગુજરાત સરકાર, ટોરેન્ટ અને અદાણીના ખિસ્સામાં જવાના છે. આ બિલને આધારે કરેલી ગણતરી છે, કોઈ કાલ્પનિક આંકડા નથી, કોઈ સર્વે નથી. આ સ્માર્ટ મીટરમાં જે સવાલ આવશે તો ગુજરાત સરકારના જે ત્રણ સ્લેબ છે, પહેલાં જીરોથી પચાસ સુધી યુનિટનો ભાવ ત્રણ રૂપિયાને વીસ પૈસા ગણો છો, એકાવનથી બસો સુધી ત્રણ રૂપિયાને પંચાણું પૈસા ગણો છો અને બસો યુનિટથી ઉપર હોય તો પાંચ રૂપિયા લેખે યુનિટ ગણો છો. આ સ્માર્ટ મીટરમાં આ બધાને સળંગ પાંચ રૂપિયા યુનિટ કરી દેવાનો પણ ખેલ છે. એમાં કોઈ રિચાર્જમાં તમને કહેવાનું નથી કે તમે બસો વાપરો છો એટલે તમને આટલા જ પડશે. બધાનો સળંગ એક ભાવ થઈ જશે. નીચલો મધ્યમ વર્ગ અને ગરીબ વર્ગ ધીરે ધીરે વીજળીથી વંચિત થશે અથવા તો લોકોને પરાણે સોલર પેનલ તરફ ધકેલવાનો કારસો છે. એટલા માટે કે ચીનથી સોલર પેનલો આયાત કરવાની મોનોપોલી એમના સૌથી મોટા માનીતા મિત્ર અદાણી પાસે છે. ગુજરાતની જનતા, દેશની જનતા ઉઘાડે છોગ લૂંટાઈ રહી છે અને આ લૂંટ માત્ર અને માત્ર ગુજરાતના જનતાના ભોળપણ અને ધર્મભીરુતાને કારણે થઈ રહી છે. વાસ્તવિક આંકડાઓના સરવાળા, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર કરવા કોઈ તૈયાર નથી કે એમના ખિસ્સામાંથી શું જઈ રહ્યું છે. હું તમારા માધ્યમથી ગુજરાત સરકારના વીજળી વિભાગને, ટોરેન્ટને અને અદાણી પાવરને પણ ચેલેન્જ કરું છું કે આ આંકડાઓની ગણતરીમાં ભૂલ હોય તો જાહેર મંચ પર મીડિયાની સામે બેસીએ, સરવાળા, ગુણાકાર, ભાગાકાર કરીએ અને જે સાચું હોય એ આપણે લોકોને જણાવીએ. હું કોઈ મહાન ગણિતશાસ્ત્રી નથી, આ સામાન્ય ગણિતનું કામ છે. સરકાર, ટોરેન્ટ અને અદાણી જો ઉઘાડી લૂંટ ના ચલાવતા હોય તો જાહેર મંચ પર ગુણાકાર, ભાગાકાર, સરવાળા, બાદબાકી અમારી હાજરીમાં કરી અને ગુજરાતના વીજ વપરાશકારોને કે. આભાર.